નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં ગુજરાતમાં ચૂંટણીને લઈને SIRની કામગીરી ચાલી રહી છે, જેને લઈને BLO પર વધી રહેલું કામનું પ્રેશર ઓછું કરવા સમય મર્યાદા વધારવાની માંગ કરી છે અને BLOની કામગીરી દરમિયાન જે લોકો મૃત્યુ પામ્યા છે તેઓને ન્યાય મળે તેવી માંગ સાથે આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. વડોદરા શહેરના કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત કોંગ્રેસના કાર્યકર્તાઓ આજે મોટી સંખ્યામાં આવી સૂત્રોચ્ચાર કરી બેનર પોસ્ટર સાથે કલેક્ટરને રજૂઆત કરી હતી.
વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી છે, જે અમે ઓલરેડી 7 નવેમ્બરે, 12 નવેમ્બર અને 19 નવેમ્બર આ 3 દિવસ અમે ઓલરેડી આ રજૂઆતો કરેલી લેખિતમાં અને મૌખિક. તે છતાં સરકારી તંત્ર દ્વારા આમાં ધ્યાન આપવામાં ના આવ્યું, જેના કારણે જે વડોદરાના સહાયક બીલોએ જીવ ગુમાવવો પડ્યો, એ બેનને જે હાર્ટ એટેકથી જીવ ગુમાવવો પડ્યો, કારણ કે ઓછા સમયમાં વધારે કામની માંગણી સરકાર દ્વારા કરવામાં આવે છે. આજે મોટાભાગના BLO મહિલાઓ છે, બહેનો છે, એ બહેનને ઘરનું કામ કરવાનું, સ્કૂલનું કામ કરવાનું અને આ સરકારી કામ પણ કરવાનું, તો આટલો બધો વર્કલોડના કારણે આવા હાર્ટ એટેકના બનાવ બને છે. જે ઉષાબેન ગુજરી ગયા, એમના પરિવારને તાત્કાલિકમાં જે આર્થિક સહાય, સરકારી લાભ મળવા જોઈએ. અમે કાર્યક્રમની શરૂઆતમાં એ બેનના આત્માને શાંતિ માટે શ્રદ્ધાંજલિ પણ અમે આપી અને અમે એમના માટે રજૂઆત કરી છે કે એ બેનના પરિવારને આર્થિક સહાય અને સરકારી નોકરી મળવામાં આવે અને જે બીજા BLO શિક્ષકો કામ કરે છે, જેને આરોગ્યની તકલીફ હોય એવા લોકોને તમે એમાંથી મુક્તિ આપો. બીજી સાથે સાથે એવી વાત કરી કે જે એકેડેમિક કામ ચાલે છે, જે લોકો એકેડેમિક વર્ક કરે છે એવા લોકોને પણ રજા આપો, કારણ કે કોઈ પણ એક જ કામ 100% તમે સમય આપો તો કોઈ એક કામ સારી રીતે થઈ શકે, પરંતુ આ સરકારી કચેરીઓ દ્વારા જે શિક્ષકોને જે ત્રણ ત્રણ ચાર ચાર કામ એક સાથે આપે છે, જેના લીધે આ વર્કલોડ થાય છે. કોંગ્રેસ પાર્ટીની માંગણી છે કે SIR જે BLO અને વડોદરાની પ્રજાજનો માટે સરદર્દ થઈ ગયું છે, તો આવા SIRના તગલખી નિર્ણયો જે તમે લીધા છે એને તમે સમય મર્યાદા જે 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર રાખી છે, એની જગ્યાએ 3 મહિના સુધી એને લાંબવામાં આવે. શેની ઉતાવળ છે આ લોકોને? અમને એવું લાગે છે કે તમે જુઓ કે વડોદરાની પ્રજાજનોને પણ આશ્ચર્ય છે. હવે કેટલા લોકો એવું કહે છે અમને કે ભાઈ અમે વર્ષોથી વોટિંગ કરીએ છીએ, અમારું નામ નથી, આખી આખી સોસાયટીના નામ નીકળી ગયા છે. હવે BLO એના માટે જવાબદાર નથી, પરંતુ સરકારી તંત્ર, આ લોકો તો બધા એસી કેબિનમાં બેઠા છે, BLO ફિલ્ડમાં કામ કરે છે, તો BLO અને પ્રજાજનો વચ્ચે આ લોકો ઘર્ષણ કરેલા છે, જેનો ભોગ BLOને ભોગવું બનવું પડે છે અને પ્રજાજનોને પણ હેરાનગતિ થઈ રહી છે. ત્યારે સમય મર્યાદા વધારવામાં આવે અને SIRની કામગીરી પર અમને બધાને સવાલ છે કે શું તમારે આવનારી કોર્પોરેશન ચૂંટણીમાં SIRની મર્યાદા પ્રમાણે ચૂંટણી કરાવીને તમારે આ કોર્પોરેશનમાં ગડબડ કરવી છે?
કારણ કે વડોદરામાં ભાજપનો વિરોધ બહુ છે, પબ્લિક ભાજપથી કંટાળી ગઈ છે, થાકી ગઈ છે. ત્યારે આ ભાજપના નેતાઓએ ભેગા થઈને આખું ષડયંત્ર, જે રીતે બિહારમાં 65 લાખ મતદારોના નામ નીકળી ગયા, એવી રીતે આ લોકો ગુજરાતમાં પણ આવનારી જે કોર્પોરેશન અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ થવાની, એમાંથી આ SIRના નામે આ લોકો લોકોના મત કાઢી નાખશે એવું લોકોને બીક અને ભય પણ છે. આ તમામ બાબતે અમે વડોદરા શહેરના કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે.
અમારી રજૂઆત નાગરિકોની રજૂઆત છે. BLOને જે રીતે હેરાન કરીને એમના ઉપર પ્રેશર પ્રેક્ટિસ, હું મોટો ઓફિસર છું એટલે તારે આ કામ કરવું જ પડશે, એ પ્રમાણેની જે પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં બે ચાર જણના જીવ બી ગયા. સવાલ એ છે કે તમે આધાર કાર્ડ કાઢ્યું તે વખતે ડોક્યુમેન્ટ્સ નહીં લીધા? તમે રેશન કાર્ડ કાઢ્યું તે વખતે ડોક્યુમેન્ટ્સ નહીં લીધા? જુદા જુદા કાર્ડો કાઢો છે એમાં ડોક્યુમેન્ટ નથી લેતા? તો એ ડોક્યુમેન્ટ્સનો આધાર નથી લેતા, જુદા જુદા આ સરકારી તંત્ર જે BLO આવે છે ને, એમને બી પૂછો કે તારું 2002માં મતદાર યાદીમાં નામ હતું તો એ નહીં બતાડી શકે. તો નાગરિકો જે ઝૂંપડપટ્ટીમાં રહે છે, જેને કશી ખબર નથી, એવા નાગરિકોને તમે પૂછવા જાઓ છો અને 2002માં જેને મતદાન કર્યું છે એને બી કહે છે તારું મતદાર યાદીમાં નામ નથી. તો શું આ તંત્ર અહીંયા બેસીને એવા મતદારોને જે લોકો ખરેખર મતદારો છે એને બહાર કાઢવા માંગે છે અને પોતાના મતદારો અંદર ઘુસેડવા, કારણ કે ખેસ પહેરીને જ્યારે તમે લોકો પ્રવેશ કરતા હોય, લોકોને આવવા દેતા હોય અને કોંગ્રેસ પાર્ટીવાળાને કંઈ આવવા ના દો, તો એનો મતલબ સીધો દેખાય છે કે તમે સત્તાધારી પાર્ટીના જોડે સંકળાયેલા છો, એટલે જ કોંગ્રેસ પાર્ટીના તમામ મતદાતાઓને હેરાન કરી રહ્યા છો. અને એ જ વાત છે કે તમે જે રીતે BLOને મોકલો છો એ તમામ આધાર કાર્ડ હોય, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ હોય, તમામ જુદા જુદા કાર્ડો છે, એનો બી આધાર લો અને તાત્કાલિક મતદાર યાદીમાં નામ દાખલ કરો. આ તો એવા મતદારો છે, ગયા વખત મારી પોતાની વાત કરું, આખા બે બૂથ ઉઠાવી અને વોર્ડ નંબર 15માં નાખી દીધા, એના લીધે મારા બે ઉમેદવાર હારી ગયા. એક ઘરની અંદર 8 જણ જો રહેતા હોય કે 4 જણ રહેતા હોય તો બેનો મત અહીંયા આપવાનું અને બેનો 2 કિલોમીટર દૂર આપવાનું. આ રીતે હેરાન કરી અને મતદાર કરવા ના જાય તે પ્રમાણેની એમની સોચ, એમની વિચારધારા અને એના લીધે મતદાન ઓછું થાય અને આપણે એ લોકો મતદાર યાદી ના જાય તો બોગસ વોટિંગ થઈ જાય છે. એ બિહારમાં બધે ઠેકાણે તમે જોયો છો કે માણસ જતા પહેલાં બોગસ વોટિંગ થઈ જાય છે. એટલે આ પ્રક્રિયા એમને એમના સત્તાધારી પાર્ટીને જીતાડવા માટેની આ પ્રક્રિયા ચાલી રહી છે, લોકોને હેરાન કરવાની ચાલી રહી છે. નગરજનો જાગે અને પોતાનો મતાધિકારનો ઉપયોગ કરે, જેથી સત્તાધારી પાર્ટી જે રીતે જુલમ કરી રહી છે એની સામે લડવાની તક મળે.
Bureau for Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.